ત્રિશા હોસ્પિટલના રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જન ડૉક્ટર અલ્પેશભાઈ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા.
માળીયા હાટીના તાલુકાનું ગામ ચોરવાડ એસબીઆઈ બેંક દ્વારા પ્રધાનમંત્રી વીમા જીવન જ્યોતિ વીમા લોકોને ચેક અર્પણ કરાયા હતા. ચોરવાડ બેંક બેંકના બ્રાન્ચ મેનેજર તથા સ્ટાફ તથા એસબીઆઈની ટીમ તથા ગદરે મરીન્સના મેનેજર શ્રી તથા ખારવા સમાજના પટેલ તથા ચોરવાડ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં લાભાર્થી હરસુખભાઈ બાબુભાઈ સુખડિયા, રાયજાદા બલદેવસિંહ, હર્ષાબેન, રાહુલભાઈ જોરાભાઈ, ભાયાભાઈ રામાભાઈ ચાવડા આ બધાને એસબીઆઈ બેંક દ્વારા ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. ચોરવાડ એસબીઆઈ બ્રાન્ચ મેનેજર દ્વારા જણાવાયું કે એસબીઆઈ બેંકમાં ચારસો છત્રીસનો દર વર્ષે વીમો લીધેલ હતો અને એક સાથે ચાર ચેક કોઈ રૂકાવટ વગર એક સાથે ચાર ચેક આવેલા હતા. બ્રાન્ચ મેનેજરે જણાવ્યું કે ચારસો છત્રીસનો વીમાનો લાભ બધા ગ્રાહકોએ લેવો જોઈએ તેવું એક યાદીમાં તેમણે જણાવ્યું હતું.
तालुका की एसबीआई चोरवाड़ ब्रांच द्वारा आज प्रधानमंत्री जीवन ज्योति बीमा योजना के चार लाभार्थियों के वारिसदार को दो दो लाख रुपए के चेक का वितरण किया गया है। इस स्कीम में कोई भी खाता धारक चार सौ छत्तीस रुपये साल साल की इसमें रकम कटने पे दो लाख के दो लाख तक की बीमा का लाभ मिलता है। सबसे निवेदन है कि अधिक से अधिक इस योजना का लाभ लें।
नमस्कार, मैं सुरेश यादव, उमरगांव नगर पालिका नेता विपक्ष की तरफ से उमरगांव शहरवासियों को दिवाली और आने नए साल का हार्दिक शुभ शुभकामनाएं देता हूं और खूब खूब अभिनंदन देता हूं और ईश्वर से प्रार्थना करता हूं कि हमारा शहर स्वच्छ रहे, सुंदर रहे, निरोगी रहे। आने वाले समय में हमारे शहरवासियों को सुख समृद्धि संपन्न करे भगवान। और शहरवासियों से अपील करता हूं कि अपना शहर स्वस्थ, सुंदर, स्वच्छ रखें।